દરેક માતા પિતાની જેમ પૂનમના માતા પિતાનું પણ સપનું હતું કે તેઓ પોતાની દીકરીના લગ્ન ધામધૂમથી કરે, પરંતુ તેમ છતાં તેના લગ્ન થઈ શકતા નહોતા. સીધી સાદી અને સરળ સ્વભાવની પૂનમ માટે સંબંધોની કોઈ કમી નહોતી, પરંતુ સમસ્યા એ હતી કે જ્યારે પણ તેના સંબંધની વાત ચાલતી અને વાત નક્કી થવાની થતી તો અચાનક તેની હાલત વિચિત્ર થઈ જતી. તેના હાથ પગ ઠંડા પડી જતા, શરીર ધ્રુજવા લાગતું. બધા લોકો પૂછવાનો પ્રયત્ન કરતા, પરંતુ પૂનમ કંઈ જણાવી શકતી નહોતી. શરૂઆતમાં પૂનમને આંચકી આવવાની વાતને સૌથી છુપાવીને રાખવામાં આવી હતી, જેનાથી સંબંધો આવતા રહ્યા. પરંતુ ધીરે ધીરે આ વાત સંબંધીઓ અને પછી સમાજમાં ફેલાઈ ગઈ. પછી લોકો જાત જાતની વાતો કરવા લાગ્યા. કોઈ પૂનમને હવન પૂજા કરાવવાની અને તાંત્રિકો પાસે લઈ જવાની સલાહ આપતું, તો કોઈ ડૉક્ટરને બતાવવાની વાત કરતું. એક દિવસ પૂનમની માસીએ તેની મમ્મીને કહ્યું, દીદી, મને તો દાળમાં કંઈક કાળું લાગે છે. તમે માનો કે ન માનો, પરંતુ મને તો લાગે છે કે છોકરી કોઈ બીજા છોકરા સાથે લગ્ન કરવા માંગે છે અને શરમના મારે બધાની સામે કંઈ બોલી શકતી નથી. નહીં તો એવું શું થઈ ગયું કે આટલા સારા સારા ઘરના સંબંધો ઠુકરાવી રહી છે? અરે, આ જ્યાં કહે છે અમે તેનો સંબંધ ત્યાં કરી દઈશું. ઓછામાં ઓછું આ રોજ રોજની પરેશાનીથી તો બચીશું. પૂનમની માં સવિતા આ સાંભળીને વિચારમાં પડી ગઈ. ત્યારે જ ત્યાં પૂનમ પણ આવી ગઈ. માસીએ વાતો જ વાતોમાં તેને પૂછવાનો પ્રયત્ન કર્યો, બેટા, જો તું કોઈ બીજાને પસંદ કરતી હોવ તો અમે તારા લગ્ન ત્યાં કરી દઈશું, પણ તું કમસે કમ અમને જણાવતો ખરી. આ સાંભળતા જ પૂનમ ચિલ્લાઈને બોલી, માસીજી, તમે આવું વિચારી પણ કેવી રીતે લીધું? શું હું તમને એવી લાગુ છું કે હું રખડું છું? માસીએ તેને પ્રેમથી સમજાવતા કહ્યું, નહીં બેટા, પ્રેમ કરવો કોઈ ગુનો કે અપરાધ નથી. અમે તો બસ તારી મદદ કરવા માંગીએ છીએ અને તારું ઘર વસાવવા માંગીએ છીએ. ત્યારે પૂનમ થોડી શાંત થઈ અને બોલી, શું કહું માસીજી, હું ખુદ હેરાન છું કે સંબંધની વાત ચાલતા જ ન જાણે મને શું થઈ જાય છે. બસ એટલું સમજી લો કે મને લગ્નના નામથી નફરત છે. હું આખી જિંદગી લગ્ન નહીં કરું. સમય વીતતો ગયો. પૂનમ એકવીસથી પચીસ વર્ષની થઈ ગઈ, પરંતુ તેણે લગ્ન માટે હા ન કહી. ઘણીવાર તેને લગ્નની અહેમિયતનો અહેસાસ પણ થયો. તે વિચારતી કે જ્યારે માતા પિતા નહીં રહે અને ભાઈ પોતાના લગ્ન પછી પોતાના પરિવારમાં વ્યસ્ત થઈ જશે તો તેને કોણ સહારો આપશે?
તેણે પણ લગ્ન કરીને ઘર વસાવી લેવું જોઈએ. તેની બધી સહેલીઓના લગ્ન થઈ ગયા હતા. હવે આટલા લાંબા સમય પછી તેના માટે એક ખૂબ જ સારો સંબંધ આવ્યો હતો. બધાને આશા હતી કે આટલા વર્ષો પછી તે સમજદાર થઈ ગઈ હશે અને વિચારી સમજીને નિર્ણય લેશે. પરંતુ જેવી સંબંધની વાત ચાલી, પૂનમને ફરીથી દોરો પડી ગયો. પૂનમના પિતા મહેશજી તેની પાસે બેઠા હતા. માથું નમાવીને વિચારી રહ્યા હતા કે આખીર તેની તકલીફ શું છે. તેમની દીકરીને કોઈ ચીજની કમી ન હતી, બધા તેને પ્રેમ કરતા હતા, તો એવું કયું દુઃખ હતું જે તેને અંદરથી જ ખાઈ રહ્યું હતું? પૂનમના ચહેરા પર આવેલી તેની ફિક્કી મુસ્કાનનું રહસ્ય કોઈ સમજી શક્યું નહીં, પરંતુ તે જ મુસ્કાનની પાછળ એક એવું દર્દ છુપાયેલું હતું જેણે તેના અસ્તિત્વના ટુકડા કરી દીધા હતા. પથારીમાં પડેલી પૂનમ આંખો બંધ કરીને પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગઈ. તેને એ દિવસ યાદ આવ્યો જ્યારે તે રસોડામાં ઊભી હતી અને અચાનક તેના ભાઈ મનીષના ગુસ્સાથી ભરેલા અવાજે તેનું ધ્યાન ખેંચ્યું. મનીષે ક્રોધમાં આવીને પહેલા કુંડાને ઠોકર મારી, પછી ગુસ્સાથી તમતમાઈને ઘરની અંદર જઈને માને કહ્યું, માં, તમે પપ્પાને સમજાવો. તેમણે થોડું તો વિચારવું જોઈએ કે તેઓ ક્યાં અને કોની સામે બોલી રહ્યા છે. તેઓ અમને ગમે ત્યારે ગમે ત્યાં ખીજવવા અને ગાળો દેવા લાગ્યા છે. તેમને અમારી ઇજ્જતની જરાય પરવા નથી. હવે અમે બાળકો નથી રહ્યા. સવિતાજી બહાર નીકળ્યા અને પોતાના દીકરાને સમજાવતા બોલ્યા, મનીષ બેટા, હું તારા પપ્પા સાથે વાત કરીશ કે તેઓ આ વાતનું ધ્યાન રાખે. પણ બેટા, તું તો જાણે છે કે તેઓ તને કેટલો પ્રેમ કરે છે, તારી દરેક ઈચ્છા પૂરી કરે છે. બસ તેમની એ જ ખામી છે કે નાની નાની વાતો પર ગુસ્સો કરવો તેમની આદત બની ગઈ છે. તું તેને દિલ પર ન લઈશ. મનીષ ગુસ્સાથી ફરી બોલ્યો, રહેવા દો માં, પપ્પાને અમારી ચિંતા છે જ ક્યાં? તેઓ ક્યારે પણ ક્યાંય પણ અમારી બેઇજ્જતી કરી દે છે. ત્યારે કોણ જુએ છે કે તેઓ અમને કેટલો પ્રેમ કરે છે? લોકો તો માત્ર અમારી મજાક ઉડાવે છે. મનીષની વાતો સાંભળીને સવિતાજી પોતાનું માથું પકડીને બેસી ગયા અને દુઃખભર્યા સ્વરમાં બોલ્યા, હું શું કરું? તમે લોકો મને સંભળાવીને ચાલ્યા જાઓ છો, પણ હું કોને કહું આ બધું? હવે તમે શું જાણો? જો તમારા પિતાજી પાસે આ કડવા બોલ ના હોત તો મને કોઈ વાતનું દુઃખ ન હોત. તેમની જીભે જે ઘા મારા દિલ પર લગાવ્યા છે તે આજે પણ ભરાયા ક્યાં છે? અને હવે તમે લોકો પણ તેમના આ ગુસ્સાનો શિકાર બનવા લાગ્યા છો. હું તો પારકી હતી, મારે તેમનો સાથ નિભાવવો હતો એટલે બધું સહી ગઈ. પણ તું તો અમારા વૃદ્ધાવસ્થાનો સહારો છે. જો તું પણ સાથ છોડી દઈશ તો અમારું વૃદ્ધાવસ્થા કાપવું મુશ્કેલ થઈ જશે.
આ બધી વાતો પડદા પાછળથી ડરેલી સહમેલી ઊભી પૂનમ સાંભળી રહી હતી. તેનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. તે હિંમત કરીને ધીમે ધીમે બહાર આવી અને કાંપતી અવાજે માને પૂછ્યું, માં, શું થયું? મનીષભાઈને ગુસ્સો કેમ આવી રહ્યો હતો? સવિતાજીએ જૂઠું મોટું હસતા કહ્યું, કંઈ નથી બેટા, તારા પપ્પાએ તેને ખીજવી દીધો હતો એટલે નારાજ હતો. પૂનમે સહમેલા સ્વરમાં કહ્યું, સારું માં, પણ તમે પપ્પાને કંઈ કહેતા નહીં, નહીતર ખોટા ખોટો ઝઘડો વધશે. પરંતુ પહેલાથી જ ભરેલા બેઠેલા સવિતાજીએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, જો હું તેમની સાથે વાત નહીં કરું તો જવાન દીકરાઓને પણ ખોઈ દઈશ. આખરે શું કરી લેશે તારા પિતાજી? વધારેમાં વધારે બૂમો પાડશે, મારી નાખશે. જોઈશ હું પણ, પણ આજે તો ફેસલો થઈને રહેશે. તેમને સુધરવું જ પડશે. જ્યારથી સવિતાજીએ લગ્ન કરીને આ ઘરમાં પગ મૂક્યો હતો ત્યારથી તેમણે ક્યારેય સાચો સુખનો અનુભવ કર્યો ન હતો. જો કે ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી અને ન તો તેમના પતિ મહેશજીનું ચરિત્ર ખરાબ હતું, પરંતુ એક જ કમી હતી, મહેશજીની જીભ પર તેમનો કાબુ ન હતો. નાની નાની વાતો પર ટોકવું અને ગુસ્સો કરવો તેમની સૌથી મોટી નબળાઈ હતી. આ જ કારણે સવિતાજી માનસિક રીતે બીમાર થતા જઈ રહ્યા હતા. તેઓ તો આ બધું સહન કરી ગયા, પરંતુ હવે તેમના બાળકો પણ તેમના પિતાની તાનાશાહીનો શિકાર થવા લાગ્યા હતા. જો બાળકોને બહાર રમવામાં જરા પણ મોડું થઈ જાય તો મહેશજી ત્યાં જ ગાળો દેતા અને તેમને મારતા મારતા ઘરે લાવતા. જો તેમના ભણવાના સમયે કોઈ મહેમાન ઘરે આવી જાય તો મહેશજી બધાને એક રૂમમાં બંધ કરીને બહારથી તાળો મારી દેતા. જો બાળકો ઘરની બહાર ફરતા દેખાઈ જાય તો તરત જ કહેતા, જો આમ તેમ ફરીને સમય બગાડ્યો તો ટાંગા તોડી નાખીશ. આ જ કારણ હતું કે હવે બાળકો પણ પોતાના પિતાથી દૂર રહેવા લાગ્યા હતા. પરંતુ આજે સવિતાજીએ નક્કી કરી લીધું હતું કે તેઓ મહેશજીને સમજાવીને જ રહેશે કે જ્યારે પિતાનું જૂતું દીકરાના પગમાં આવવા લાગે તો તેની સાથે દોસ્ત જેવો વ્યવહાર કરવો જોઈએ, નહીં તો કાલે જો સંતાન જવાબ આપશે તો શું ઇજ્જત રહેશે? સંતાન પણ હાથમાંથી નીકળી જશે અને પસ્તાવા સિવાય કંઈ નહીં બચે. પોતાના વિચારોમાં મગ્ન સવિતાજી એટલા ઊંડા ડૂબી ગયા હતા કે તેમને ખબર જ ના રહી કે ક્યારે મહેશજી ઘરે આવી ગયા. ઘર અંધારામાં ડૂબેલું હતું. મહેશજીએ દરવાજે પગ મૂકતા જ લાઇટ ચાલુ કરી અને સાથે જ તેમની જીભ પણ ચાલુ થઈ ગઈ. કોના બાપના મરવાનો માતમ મનાવવામાં આવી રહ્યો છે ઘરમાં? અંધારું હોવા છતાં લાઇટ ચાલુ નથી કરી, અને પૂનમ ક્યાં છે? પછી તેઓ ખીજાઈને બોલ્યા, પૂનમ, તું જ આ કામ કરી દે, કારણ કે આ ગધેડાઓને તો કંઈ ભાન જ નથી રહેતું. તેમની પાસેથી મને કોઈ આશા પણ નથી. આ પછી મહેશજીએ ત્રાંસી નજરે સવિતાજીને જોયા અને ટોણો મારતા બોલ્યા, અને તું, તને કોઈ કામનું ભાન છે કે નહીં? ચા પાણી પીવડાવીશ કે નહીં? પછી તેઓ ગુસ્સામાં બોલ્યા, જા પૂનમ, તું જ પાણી લઈ આવ. ત્યાં પૂનમ માની પાછળ ડરેલી સહમેલી ઊભી હતી. તેનું દિલ આજે થનારા ઝઘડાના ડરથી ઝડપથી ધડકી રહ્યું હતું. તેમ છતાં તેણે હિંમત કરીને પિતાને પાણી લાવી આપ્યું. પાણી પીધા પછી મહેશજીએ ફરી કટાક્ષ કર્યો, અને આ રાણી સાહેબાને શું થયું છે? આમ મોઢું ફૂલાવીને કેમ બેઠી છે? પૂનમ કંઈ બોલી શકી નહીં. તેણે બસ હાથ હલાવ્યો કે તેને કંઈ ખબર નથી. ત્યારે મહેશજીએ પૂછ્યું, અને આ બંને નવાબજાદા ક્યાં છે? પૂનમે ધીમેથી કહ્યું, પાપા, મનીષ ભાઈનો આજે ક્રિકેટ મેચ હતો તો તે હજુ આવ્યા નથી અને સુમિતભાઈ કોઈ મિત્રના ઘરે નોટ્સ લેવા ગયા છે. મહેશજી ગુસ્સાથી ભડકી ઉઠ્યા, મોટો આવ્યો ક્રિકેટ રમવા વાળો, જાણે બેટ ઘુમાવી ઘુમાવીને સચિન તેંડુલકર બની જશે અને બીજો નોટ્સનું બહાનું બનાવીને ક્યાંક રખડતો હશે. હું બધું જાણું છું આ નાલાયકોને. મહેશજીનું આ જ વર્તન સવિતાજીને અંદરથી જ કોરી ખાતું હતું. તેમની આત્મા ત્યારે વધુ છિન્ન ભિન્ન થઈ જતી જ્યારે બાળકો પણ પિતાના આ વ્યવહારનો દોષ તેમના પર જ મઢી દેતા. તેઓ ટોણો મારતા, માં, જો તમે શરૂઆતથી પપ્પાને ટોક્યા હોત, તેમનો વિરોધ કર્યો હોત તો આજે આ નોબત જ ન આવત. પણ સવિતાજી બાળકોને કેવી રીતે સમજાવે કે અહીં તો પતિના વિરોધમાં બોલવાનો મતલબ કુળક્ષીણી કહેવાવું થાય છે. સવિતાજી એ જમાનાની સ્ત્રી હતી જ્યારે પુરુષો પોતાની પત્નીઓને કોઈ કાબિલ સમજતા ન હતા. ઘરમાં પત્નીઓની કોઈ અહેમિયત ન હતી, ન તો બાળકોની સામે તેમની ઇજ્જત કરવામાં આવતી હતી. પરંતુ તેમણે જેમ તેમ પોતાનો સમય કાઢી લીધો હતો. પણ હવે આ નવું લોહી, આ નવી પેઢી આ બધું સહન કરવા તૈયાર ન હતી. આ બધી વાતોની સૌથી મોટી અસર બિચારી પૂનમ પર પડી રહી હતી. પૂનમ પોતાની માની હમદર્દ હતી, પરંતુ તેને પોતાના પિતાથી પણ ખૂબ પ્રેમ હતો. પણ જ્યારે ત્યારે ઘરમાં થતી લડાઈ તેને માનસિક રીતે બીમાર કરવા લાગી હતી. દરેક સમયે તેને એ ડર લાગતો રહેતો હતો કે ક્યાંક પિતાજી અચાનક ઘરે ન આવી જાય. કારણ કે જો મનીષભાઈ જોરથી ટીવી જોઈ રહ્યો હોત તો પિતાજી તેને ખૂબ ઠપકો આપતા. મહેશજીને જોરથી થતા અવાજથી ખૂબ ચીડ હતી. મા મનીષને ખૂબ સમજાવતી હતી, પરંતુ તે પણ સાંભળતો ન હતો. તેને ખબર હતી કે પિતાજી તો માની વાતો પર ધ્યાન જ નથી દેતા, એટલે માનું શું છે, બસ બબડાટ કરતી રહેશે. એવામાં કોઈ અનહોનીની આશંકાથી પૂનમ દરેક સમયે સહેમી રહેતી. સ્કૂલથી ઘરે આવતા જ તેનો પહેલો સવાલ એ જ હોય, માં, પપ્પા આવી ગયા શું? બંને ભાઈઓમાં ઝઘડો તો નથી થયો ને?
સવિતાજી કહેતી, અરે કેમ તું દરેક સમયે આ ચિંતાઓમાં ડૂબેલી રહે છે? ઘર છે, લડાઈ ઝઘડા તો થશે જ. તારે તો શાંત રહેવું જોઈએ. ખબર નથી આગળ કેવું સાસરું મળશે. પણ લાખ કોશિશો પછી પણ પૂનમ પોતાને આ બધી વાતોથી દૂર રાખી શકતી ન હતી. અને આજે ફરી એ દિવસ આવી જ ગયો હતો જે ઘરમાં કોઈ આવનારા તોફાનનો સંકેત આપી રહ્યો હતો. સવિતાજીને એ વાતની ફરિયાદ હતી કે પૂનમ બધું જાણતા હોવા છતાં પિતાનો પક્ષ લે છે. પણ માને કોણ સમજાવે કે પૂનમ પોતાના પિતાનો પક્ષ માત્ર એટલા માટે લે છે કે તે માને પિતાજીના ગુસ્સાથી બચાવવા માંગે છે. પૂનમ આ બધા વિચારોમાં ખોવાયેલી હતી કે ત્યારે જ અચાનક દરવાજા પર ઊભેલી તેની મા સવિતાજી ગુસ્સા ભરેલા ચહેરે તેને જોતા બોલી, પૂનમ, તું રસોડામાં જા અને ખાવાની તૈયારી કર. જી માં, કહીને પૂનમ રૂમમાંથી બહાર નીકળી ગઈ. પણ તેના પગ કાંપી રહ્યા હતા. દિલ જોર જોરથી ધડકી રહ્યું હતું. હંમેશા આવું જ તો થતું હતું. જ્યારે પણ ઘરમાં કલેશ થતી તેને રસોડામાં જવાનો આદેશ આપી દેવામાં આવતો. અને પછી એ પળ પણ આવી જ ગઈ જેનો પૂનમને સૌથી વધુ ડર હતો. સવિતાજીએ મહેશજીને કહ્યું, સાંભળો જી, આજે હું તમને એવી વાતો કહેવાની છું જેમાં આપણા સૌની ભલાઈ છે અને સૌથી વધુ પૂનમની ભલાઈ. ઘરના આ જ માહોલે પૂનમની જિંદગી પર ઊંડી અસર પાડી છે. તમે હંમેશા એક તાનાશાહની જેમ ઘર પર રાજ કર્યું. મને બરાબરીનો દરજ્જો આપવો તો દૂર, હંમેશા પોતાના પગની જૂતી સમજી. પણ મેં તો પણ તમને કંઈ કહ્યું નહીં. પૂનમ પણ દર વખતે મને જ ચૂપ કરાવે છે, કારણ કે તે ઘરમાં થતી લડાઈ ઝઘડાઓથી ડરતી રહે છે. પણ હવે મામલો બંને છોકરાઓનો છે, સમજ્યા તમે? મનીષે પણ કહી દીધું છે કે પાપા, અમને બીજાની સામે બેઇજ્જત ન કરો, એટલે પોતાને સંભાળો, નહીતર કાલે સુમિત અને મનીષ ઘર છોડીને ચાલ્યા જશે. આટલું સાંભળતા જ મહેશજી ગુસ્સાથી બોલ્યા, પૂરી થઈ તારી બકવાસ, અને ખબરદાર જો હવે એક પણ શબ્દ આગળ બોલી તો. મહેશજીનો કડક અવાજ દૂર સુધી ગુંજી રહ્યો હતો. પછી તેઓ બોલ્યા, કાન ખોલીને સાંભળી લે સવિતા, બાળકોને બગાડવામાં માત્ર અને માત્ર તારો જ હાથ છે. તારા કારણે જ તેઓ આટલી હિંમત કરે છે. ક્યાં છે બેવકૂફ મનીષ? મારી સામે કહે તો એની ખાલ ખેંચી લઉં. પતિનો ગુસ્સો જોઈને સવિતાજીએ શાંત સ્વરે કહ્યું, ગાળો દેવાથી જૂઠું સાચું નથી થઈ જતું. તમને બદલાતા સમયનો અંદાજ જ નથી. બાળકો સાથે કદમ નથી મિલાવી શકતા તો કમસે કમ એમનો રસ્તો પણ ન રોકો. જે લડાઈથી દૂર રાખવા માટે સવિતાજીએ પૂનમને રસોડામાં મોકલી હતી તે બધી વાતો રૂમમાંથી બહાર આવતા જ તેના કાનોમાં ગુંજવા લાગી. મહેશજી સવિતાજીની નબળાઈઓ ગણાવતા બોલી રહ્યા હતા. પડી ગયો ચેન ભાઈઓ તમને બંનેને? એક દિવસ પણ ઘરમાં શાંતિ નથી રહેવા દેતા. રોજ કોઈને કોઈ હંગામો મચાવી દો છો. આ રોજ રોજના ઝઘડાઓથી મારો જીવ નીકળી જાય છે.
એના કરતાં તો હું જ મરી જાઉં, પૂનમ દુઃખી થઈને બોલી. ઉપરથી માસી, કાકી, ફોઈ રોજ પોતાના પતિઓની વાતો સંભળાવે છે કે તેઓ તેમની સાથે કેવી રીતે લડે છે. શું બધા મર્દ એક જેવા જ હોય છે? જો લગ્ન પછી આવું જ કરવાનું હોય તો પછી લગ્ન જ શું કામ કરે છે? ત્યારે સુમિત ગુસ્સામાં બોલ્યો, તું ચૂપ જ રહે પૂનમ, નાની છે, નાની જ બનીને રહે. પછી તેણે આગળ કહ્યું, ખરેખર તો બધો દોષ મા બાપનો છે. તેઓ હંમેશા ઝઘડતા રહે છે. પપ્પા તો હજુ પણ અમને બાળકો જ સમજે છે. જ્યારે મન થાય ત્યારે ખીજાય છે, જ્યારે મન થાય ત્યારે ગાળો બોલે છે. બીજી તરફ માનો જોરદાર અવાજ સાંભળીને પૂનમ ગભરાઈ અને તેમની તરફ દોડી. બસ માં, રહેવા દો પ્લીઝ, તમે જ ચૂપ થઈ જાઓ. તમને ખબર છે કે પપ્પા પોતાની વાત આગળ કોઈનું નથી સાંભળતા. સવિતાજીએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, તું ખસી જા પૂનમ, આજે ફેસલો થઈને રહેશે. શું મને ગુલામ સમજી રાખી છે? અહીં પતિ રોફ જમાવે છે તો ત્યાં દીકરાઓ અલગ જ મનમાની કરે છે. તારું શું છે? તું તો લગ્ન પછી તારા સાસરે ચાલી જઈશ, પણ મારે તો વૃદ્ધાવસ્થા આવવાની છે. જો તારા પિતાનો આવો જ હાલ રહ્યો તો શું જમાઈ અને વહુની સામે પણ હું આવી જ રીતે ગાળો ખાતી રહીશ? નહીં, આજે થવા દે ફેસલો. માં ખરાબ રીતે હાંફી રહી હતી અને પૂનમ બિચારી રડી રહી હતી. પછી પૂનમ બોલી, હવે આપણે નાના બાળકો નથી કે દરેક વાતને સાચી માની લઈએ. જોયું મનીષભાઈ, બધો ઝઘડો તો તમે જ શરૂ કર્યો છે. તમે મોટા છો, થોડી તો શરમ કરો. આ સાંભળીને મનીષ ગુસ્સાથી લાલ પીળો થઈને બોલ્યો, ચૂપ રહે, નહીતર એક થપ્પડ પડશે તને, પપ્પાની ચમચી ક્યાંક નહીં. ત્યારે સુમિત પણ ચીસો પાડતો બોલ્યો, દિમાગ ખરાબ થઈ ગયું છે તમારા બંનેનું. ત્યાં મમ્મી પપ્પા ઝઘડી રહ્યા છે અને અહીં તમે બંને એકબીજા સાથે લડી રહ્યા છો. ત્યારે અંદરથી કંઈક તૂટવાનો જોરદાર અવાજ આવ્યો. પૂનમ દોડીને અંદર ગઈ તો જોયું પિતાજી મનીષના ક્રિકેટ બેટને તોડી રહ્યા હતા. પૂનમ હાથ જોડીને બોલી, પાપા પ્લીઝ તમે શાંત થઈ જાઓ. પણ મહેશજીની જીભને લગામ ક્યાં હતી? ગાળો પર ગાળો દેતા ચીસો પાડી રહ્યા હતા. તું ખસી જા પૂનમ, હું એક એકને જોઈ લઈશ. બહુ ખેલાડી બની ગયા છે આ બંને, પણ હું આ નહીં થવા દઉં. આ બધાને સીધા કરી દઈશ યા જાનથી મારી નાખીશ. પોતાના પિતાની વાત સાંભળીને મનીષનું લોહી પણ ઉકળી ગયું અને બોલ્યો, હા હા, મારી જ નાખો. આવી રીતે રોજે રોજના ઝઘડાઓથી તો સારું જ છે. સવિતાજી અને પૂનમે મળીને મનીષને રૂમમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ મનીષ તો સાંભળવા માટે તૈયાર જ નહોતો.
ત્યારે પૂનમે ગભરાઈને આમ તેમ જોયું તો ઘણી આંખો તેમની બારીઓમાંથી ડોકાઈ રહી હતી. આ જોઈને પૂનમનું માથું ચકરાવા લાગ્યું. તેને લાગ્યું કે તેને ચક્કર આવી રહ્યા છે. જ્યાં ન તેને માની બેબસીનું ભાન હતું, ન પિતાના ગુસ્સાનું અને ન ભાઈઓની બગાવતનું. પિતાનું કહેવું હતું કે જો બાળકો પર લગામ ન કસી તો તેઓ બેકાબૂ થઈ જશે. બાળકોનું કહેવું હતું, પાપા દરેક વાત પર અમને બસ ઠપકો આપતા રહે છે, અમે તો બસ અહીં માના કારણે ચૂપ છીએ, નહીતર. ત્યારે સવિતાજી દીકરાઓને ચૂપ કરાવતા બોલી, ચૂપ રહો, જવાન થઈ ગયા છો બંને, તો એનો મતલબ એ નથી કે પિતાજી સામે જીભ ચલાવો. ત્યારે પૂનમ અચાનકથી પડી ગઈ. જ્યારે પૂનમને હોશ આવ્યો તો ઘરનું વાતાવરણ બદલાયેલું હતું. પિતાજી માથું ઝુકાવીને તેની પાસે બેઠા હતા. મા પાલવથી આંખો લૂંછી રહી હતી. ભાઈ હાથ પગ મસળી રહ્યા હતા. તેના પિતાનો ગુસ્સો તો સાબુના પરપોટાની જેમ હવા થઈ ગયો હતો. પણ સવિતાજી આજે મોકાનો ફાયદો ઉઠાવીને ફરી બોલી પડી, મારા માટે નહીં પણ આ જવાન બાળકો માટે તમારે પોતાની આદતો અને કડવાશ પર કાબુ મેળવવો જોઈએ. એવું નહીં કે ઘરમાં ગુસ્સા જ હુકમ આપવાનું શરૂ કરી દો. ત્યારે મનીષે પોતાની મા સવિતાજીને ચૂપ કરાવતા કહ્યું, માં બસ પણ કરો, તમે જોઈ નથી રહી પૂનમની હાલત? સુમિત પણ પૂનમની હાલત જોઈને ખામોશ અને શર્મિંદા જેવો ઊભો હતો. સૌ એકબીજાને દોષ આપી રહ્યા હતા. સૌ મળીને પૂનમને અહેસાસ કરાવવા માંગી રહ્યા હતા કે કોઈ કોઈનો દુશ્મન નથી, પણ હા, ઝઘડા તો થતા જ રહે છે. જુઓ, તમને તકલીફ થઈ તો સૌ તમારી ચિંતા કરવા લાગ્યા. સવિતાજી પૂનમના વાળ સહેલાવતા બોલી, સૌ લડી ઝઘડીને એક થઈ જાય છે પૂનમ, પણ તું બેકારમાં એને દિલમાં રાખી લે છે. તો પૂનમે રડતા કહ્યું, માં ભલે તમને સારું લાગે કે ખરાબ, પણ સાચું એ જ છે કે ભૂલ તમારી પણ છે. તમને હંમેશા એવું લાગે છે કે પાપાએ ક્યારેય તમારી કદર નથી કરી, પણ હું જાણું છું કે પાપાના મનમાં તમારા માટે શું છે. મમ્મી, જ્યારે તમે ઘરે નથી હોતા તો તેઓ તમને વારંવાર યાદ કરતા હોય છે. તમારી ઘણી વાતોના વખાણ આંખોથી કરે છે, પણ કહેવું નથી આવડતું તેમને. આ વાત અલગ છે, પણ તેમની તકલીફ ભરી વાતોના કારણે જ તમારું ધ્યાન તેમની આ વાતો પર ક્યારેય નથી જતું. એ જ કારણે પાપા પર ગુસ્સો આવવા પર તમે અમારી સામે પાપાની કમજોરી ગણાવો છો. પૂનમ બોલતી જઈ રહી હતી અને સવિતાજી ચૂપચાપ દીકરીની વાતો સાંભળી રહી હતી. મહેશજી પૂનમની સ્થિતિથી પરેશાન હતા. જ્યારે ગુસ્સો હંમેશા ઠંડો પડે છે ત્યારે તેઓ સંપૂર્ણપણે બદલાઈ જાય છે અને પછી તરત જ સાવિત્રીજી અને બાળકો સાથે પ્રેમથી વર્તવાનું શરૂ કરે છે. આજે પણ એવું જ થયું. મહેશજી ત્યાંથી ચાલ્યા ગયા અને તૂટેલો બેટ ઉપાડ્યો અને તેને કારમાં રાખવાનું શરૂ કર્યું.
પૂનમ મૌનથી જોઈ રહી હતી કે હવે પાપા બજારમાં જશે અને તમામ વસ્તુ નવી લાવશે, આઈસ્ક્રીમ લાવશે, મીઠાઈ, માતા માટે નવી સાડી, ભાઈઓને પોકેટ મની વધુ ને વધુ આપશે અને કહેશે, દીકરા, તારું ધ્યાન ભણવામાં હોવું જોઈએ, હું ઈચ્છું છું કે તું ખુશ રહે. પરંતુ પછી બે દિવસ પછી ફરી વાતાવરણ બદલાયું હશે, ઘરમાં હંગામો થશે. આ એકમાત્ર શરત હતી જેના કારણે જ પૂનમ પુરુષોને ધિક્કારે છે, જે ફક્ત મહિલાઓ પર તેમના અધિકારો વ્યક્ત કરીને તેમને નીચી પાડવા માંગે છે. અને ટાળવા માટે તે એટલું તો કરી શકતી હતી કે તે પુરુષોની છાયાથી દૂર રહે. અને તેથી જ આજે એકવાર ફરીથી આ સંબંધનું નામ સાંભળીને તે ભયભીત થઈ ગઈ. આ જોઈને મહેશજી ગુસ્સે થઈ ગયા, પરંતુ જ્યારે તે તેમના મનને શાંત કરવા અને ભૂતકાળમાં ખોવાઈ ગયેલી પૂનમને સમજાવવા માટે રૂમમાં ગયા, ત્યારે તેઓ ફરી એકવાર વર્તમાનમાં પાછા ફર્યા. મહેશજીએ કહ્યું, દીકરી, આ શું છે? તું મોટી થઈ ગઈ છે બેટા, તારે લગ્ન આજે નહીં તો કાલે કરવા તો પડશે જ. ખુશીઓ સામે ઊભી છે તો પછી શું વાંધો છે? કાં તો તું મને સમજાવ કે તારી સમસ્યા શું છે, નહીતર હું જે કરવું યોગ્ય સમજીશ તે કરીશ. નરમ અને શાંત આંખો સાથે પૂનમે કહ્યું, પાપા, એક સ્ત્રી તરીકે હું મારી માતાના દુઃખને અનુભવી શકું છું. શક્ય છે કે લગ્ન પછી હું વ્યવહારુ પણ થઈશ, પરંતુ હું આ ઇતિહાસને પુનરાવર્તિત કરવા માંગતી નથી. સાચું કહું તો જે મારી માતા સહન કરે છે એવું હું સહન કરવા માંગતી નથી. તમારી અને મારી માતા વચ્ચેના ઝઘડાએ મારું અસ્તિત્વ જ જાણે નબળું અને ખોખલું કરી દીધું છે. મને નથી લાગતું કે હવે હું કોઈ પણ પરિવારનો ભાગ બનવા યોગ્ય છું. એક અજાણ્યો ભય મને દરેક ખુશીઓથી દૂર રાખશે. તેથી મને માફ કરો પાપા, અને આ સંબંધ માટે ના પાડી દો. હું લગ્ન કરી શકીશ નહીં. હું કુંવારી રહેવા માંગુ છું. આટલું કહીને પૂનમ રડવા લાગી અને રૂમમાંથી બહાર નીકળી ગઈ. પૂનમની વાત સાંભળીને મહેશજી હેરાન રહી ગયા. તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે ઘરમાં થતા રોજના ઝઘડા તેની દીકરીની ખુશીઓ છીનવી લેશે. જિંદગીના આ ઘરમાં ઊભા મહેશજી આજે એક અપરાધી બનીને પસ્તાવાની આગમાં બળી રહ્યા હતા. પણ આજે એમણે નિર્ણય લઈ લીધો હતો કે તેમની દીકરીના જીવનમાં ખુશીઓ પાછી લાવવા માટે તેઓ હવેથી પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખે. ઘરમાં આવીને ક્યારેય બાળકો પર કે પત્ની પર ગુસ્સો નહીં કરે. દિવસો આમ જ વીતવા લાગ્યા. મહેશજીને ગુસ્સો તો હવે પણ આવતો હતો, કારણ કે આદતથી લાચાર જે હતા. પરંતુ હવે જ્યારે પણ ગુસ્સો આવતો તો ઘરની બહાર ચાલ્યા જતા. જોત જોતામાં એક વર્ષ વીતી ગયું, પણ હવે આ એક વર્ષમાં ક્યારેય ઘરમાં ઝઘડો થયો નહીં. આ જોઈને પૂનમ ખૂબ ખુશ થઈ રહી હતી કે ઇન્સાન ઈચ્છે તો ખુશી આપી પણ શકે છે અને ખુશી છીનવી પણ શકે છે. ત્યારે સવિતાજીએ કહ્યું, બેટા, હવે તો આપણા ઘરમાં છેલ્લા એક વર્ષથી કોઈ ઝઘડો થયો નથી. તારા ભાઈ અને પિતા બંને સુધરી ગયા છે. હવે તો લગ્ન માટે હા બોલ દે બેટા. હા માં, ઠીક છે, પણ એ લોકોને પહેલાં જણાવી દેજો કે ઘરમાં કોઈનાથી પણ કોઈ ભૂલ થાય તો તેને ઝઘડો કરવાને બદલે પ્રેમથી સુલઝાવી લેવામાં આવે.
હા બેટા, તું ચિંતા મત કર, આપણે એવું જ ઘર બહાર જોઈશું જ્યાં એકબીજાને સંબંધોની કદર હોય. તો પૂનમ પણ આ વાત માટે રાજી થઈ ગઈ અને થોડા દિવસ પછી જ મહેશજીએ પોતાના દૂરના સગા સંબંધીઓમાં જાણ પહેચાનના છોકરા સાથે પૂનમનું સગપણ નક્કી કરી દીધું અને ધામધૂમથી પોતાની દીકરીના લગ્ન કરી તેને વિદાય કરી. આખરે આજે પોતાની દીકરીની છીનવાયેલી ખુશીઓ મહેશજીએ પાછી આપી જ દીધી હતી. તો દોસ્તો, તમને આ varta કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. varta સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ દિનેશ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.